તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર હતી કે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે મૂવી મૈયરમાં મનડું નથી લાગતું દોસ્તો, 25 વર્ષ પહેલાં મૂવી આવ્યું હતું, અત્યારે હાલ ફરીવાર રિલે કરવામાં આવ્યું છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. હિતેન કુમાર અને એમ કહેવાય છે કે આનંદીબેન પહેલાં કેવા જોવા મળતા હતા અને અત્યારે કેવા દેખાઈ રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર હતી કે હિતેન કુમારના બધા મૂવી સુપર હિટ હોય છે દોસ્તો, અને અત્યારે લાખો લોકો ઉમટી પડ્યા છે. ફરીવાર મૂવી રિલે કરવામાં આવ્યું છે દોસ્તો, અને રતનને રામલા તરીકે ઓળખવામાં આવે છે, જે મૈયરની અંદર મનડું નથી લાગતું દોસ્તો. તમને ખબર હતી કે એ મૂવી એટલું બધું સરસ મજાનું હતું કે વાત જ ના પૂછો દોસ્તો, અને એના સોંગ પણ સુપર હિટ હોય છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. ખબર હતી કે જે મૈયરમાં મનડું નથી લાગતું એમાં રામલો અને રતન તરીકે ઓળખવામાં આવે છે દોસ્તો. તેવી રીતે તે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને અત્યારે ફરીવાર રિલે કરવામાં આવ્યું છે મૂવી, અને લાખો લોકો ઉમટી પડ્યા છે દોસ્તો. અને અત્યારે રામલો અને રતન આવા દેખાઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને મસ્તી કરતા હોય એવા પણ વિડીયો અત્યારે જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમે આ મૂવી જોયું છે કે નથી જોયું કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. ન જોયું હોય તો જોવાનું ભૂલશો નહીં દોસ્તો. આ મૂવી એટલું બધું સુપર હિટ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમે એક ફેર જોશો તો તમને ફરીવાર પણ જોવાનું મન થશે દોસ્તો. 25 વર્ષ પહેલાં આ ફિલ્મ રિલે કરવામાં આવ્યું હતું અને અત્યારે હાલ ફરીવાર રિલે કરવામાં આવ્યું છે અને અત્યારે લાખો લોકો ઉમટી પડ્યા છે આ મૂવી જોવા માટે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો મૈયરનું મનડું નથી લાગતું એ પણ મૂવી સુપર હિટ છે અને મૈયરમાં મનડું નથી લાગતું ભાગ 2 એ પણ ફિલ્મ સુપર હિટ છે દોસ્તો. એ પણ ફિલ્મ તમે જોવાનું ભૂલશો નહીં દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.